કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામ લક્ષ્મણને સીતા વનમાં જાય, હાલી હાલીને સીતા થાકી રે જાય. નહીં રે ચલાય હવે, નહીં રે ચલાય, પાણી વગર હવે નહીં રે ચલાય. કંઠ રૂંધાય, મારા હોઠ સુકાય, પાણી વગર હવે નહીં રે ચલાય. રામ લક્ષ્મણ બે મનમાં મૂંઝાય, હજી સરોવર છેટા દેખાય. ઝાડની ડાળ પર બેઠા મોર ઢેલ, આપણા પ્રભુજીને સંકટ પડ્યા. મોર કહે ઢેલને સાંભળને વાત, આરે જન મારામાં કરવા જેવું કામ. મોર અને ઢેલ બે હેઠા ઉતર્યા, ઊભા સીતાજીને જોવા લાગ્યા. મોર અને ઢેલ બે નાચવા લાગ્યા, પાછળ સીતાજી ચાલવા લાગ્યા. નાચી નાચી મોર થાકી ગયા, સીતા સરોવર પહોંચી ગયા. રામ કહે લક્ષ્મણ સાંભળો ને વાત, પક્ષીની બુદ્ધિ કેવી કહેવાય. નાચી નાચીને મોર મરણ પામ્યા, રામની સામે મોર પાંખો જોડી. રામ કહે મોરને સાંભળો ને વાત, તમારો ઉપકાર તો કદી ના ભૂલાય. કૃષ્ણ અવતારમાં મુગટ પહેરશું, તમારા પીછાને માથે ધરશું. વન કેરો મોરલો જે કોઈ મારે, બ્રહ્મ હત્યાનું એને પાપ જ લાગે. રામ કેરો મોરલો જે કોઈ ગાય, જગતના સર્વે સુખ એને થાય. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.